આપનું સ્વાગત છે. આજે આપણે એક એવી ટેકનોલોજી વિશે વાત કરવાના છીએ જે કદાચ આપણી આખી ડિજિટલ દુનિયાને બદલી શકે છે, ક્વોન્ટમ કમ્પ્યુટર્સ.
હા, અને ખાસ કરીને એનાથી આપણી અત્યારની ઓનલાઈન સુરક્ષા સામે જે મોટો ખતરો ઊભો થયો છે તેની વાત.
બરાબર. વિચાર કરો કે આપણા બેન્કિંગ, આપણા સંદેશા, બધું જે આજે સુરક્ષિત મનાય છે એ કદાચ ભવિષ્યમાં નકામું બની જાય. આ વિચાર જ થોડો ડરાવણો છે, નહીં?
ચોક્કસપણે. પણ સારી વાત એ છે કે આનો સામનો કરવા માટે દુનિયાભરના નિષ્ણાતો કામ કરી રહ્યા છે અને એના માટે જ પોસ્ટ ક્વોન્ટમ ક્રિપ્ટોગ્રાફી એટલે કે પીક્યુસી વિકસાવવામાં આવી રહી છે.
અને આજે આપણે એ પીક્યુસીના એક ચોક્કસ ઉકેલ પર ધ્યાન કેન્દ્રિત કરવાના છીએ. અમારી પાસે IEEE CICC 2022 કોન્ફરન્સનું એક સંશોધન પત્ર છે.
હા, આ પેપર સાયબર નામના પીક્યુસી અલ્ગોરિધમ માટે ખાસ ડિઝાઇન કરાયેલી એક હાર્ડવેર ચિપ વિશે છે, એક એક્સલરેટર.
અને એવું કહેવાય છે કે આ સેબર માટેની પહેલી સિલિકોન ચિપ છે. તો ચાલો સમજીએ કે આ ચિપ શું છે, આ સેબર શું છે અને આ બધું આપણા ડિજિટલ ભવિષ્ય માટે શા માટે આટલું મહત્વનું છે.
શરૂઆત કરીએ મૂળ સમસ્યાથી. જુઓ, અત્યારે જે પબ્લિક કી ક્રિપ્ટોગ્રાફી વપરાય છે, જેમ કે આરએસએ અને ઈસીસી.
હા, જે આપણે રોજબરોજ વાપરીએ છીએ, જાણતા અજાણતા.
બરાબર. તે અમુક ગણિતીય સમસ્યાઓ પર આધારિત છે, જેમ કે મોટી સંખ્યાના અવયવ પાડવા. ક્લાસિકલ કમ્પ્યુટર્સ માટે આ કામ બહુ અઘરું છે.
પણ ક્વોન્ટમ કમ્પ્યુટર્સ માટે નહીં?
ના, શક્તિશાળી ક્વોન્ટમ કમ્પ્યુટર્સ માટે શોરનો અલ્ગોરિધમ છે, જે સૈદ્ધાંતિક રીતે આ સમસ્યાઓ બહુ ઝડપથી ઉકેલી શકે.
ઓ, એટલે આપણી અત્યારની ડિજિટલ ચાવીઓ ખરેખર જોખમમાં છે. એટલે જ પેલી એનઆઈએસટી જેવી સંસ્થાઓ નવા ધોરણો શોધી રહી છે, ખરું ને?
એકદમ સાચું. એનઆઈએસટી એટલે કે અમેરિકાની National Institute of Standards and Technology આખી દુનિયામાંથી નવા ક્વોન્ટમ પ્રતિરોધક અલ્ગોરિધમ શોધી રહી છે. એક મોટી સ્પર્ધા જેવું ચાલી રહ્યું છે.
અને તમે કહ્યું એમ, સેબર આ સ્પર્ધામાંનો એક મજબૂત ઉમેદવાર છે.
હા, સેબર એનઆઈએસટી પીક્યુસી સ્પર્ધાના ત્રીજા રાઉન્ડનો ફાઇનલિસ્ટ છે, ખાસ કરીને કેઈએમ કેટેગરીમાં.
કેઈએમ એ શું છે?
છે, જેનાથી બે પક્ષો, માની લો કે એલિસ અને બોબ, ઇન્ટરનેટ જેવી અસુરક્ષિત ચેનલ પર વાત કરીને પણ એક ગુપ્ત કી, શેર્ડ સિક્રેટ કી સ્થાપિત કરી શકે.
અચ્છા, અને પછી એ કી વાપરીને તેઓ સુરક્ષિત રીતે વાતચીત કરી શકે.
બરાબર. એ કીનો ઉપયોગ પછી ડેટા એન્ક્રિપ્ટ કરવા માટે થાય.
સેબર આ કેઈએમ પૂરું પાડે છે.
અને સેબરની ખાસિયત શું છે? કયા સિદ્ધાંત પર કામ કરે છે?
સેબર લર્નિંગ વિથ રાઉન્ડિંગ નામના સિદ્ધાંત પર આધારિત છે.
લર્નિંગ વિથ રાઉન્ડિંગ, આ નામ જ થોડું રસપ્રદ લાગે છે. એમાં એવું શું છે જે ક્વોન્ટમ કમ્પ્યુટર્સને પણ હંફાવી શકે?
એલડબ્લ્યુઆર મૂળભૂત રીતે લર્નિંગ વિથ એરર્સ, એલડબ્લ્યુઈ જેવો જ એક ખ્યાલ છે, પણ થોડો અલગ. એમાં ગણતરીઓ કરતી વખતે પરિણામોને જાણી જોઈને થોડા રાઉન્ડ કરવામાં આવે છે.
રાઉન્ડ એટલે કે નજીકની પૂર્ણાંક સંખ્યા પર લઈ જવામાં આવે છે.
હા, કંઈક એવું જ. આ રાઉન્ડિંગ કરવાથી ગણતરીમાં એક પ્રકારનો ગાણિતિક નોઇઝ અથવા અસ્પષ્ટતા ઉમેરાય છે.
એટલે જાણી જોઈને થોડી અચોકસાઈ દાખલ કરવાની.
એમ.
હા, અસ્પષ્ટતા કહી શકીએ. આના કારણે શું થાય કે ભલે કોઈ હુમલાખોર પાસે ક્વોન્ટમ કમ્પ્યુટર હોય અને તે પબ્લિક ડેટા જોઈ શકતો હોય, તો પણ તેના માટે અસલ ગુપ્ત કી, જેમ કે પેપરમાં કહ્યું છે એમ એનું અનુમાન લગાવવું ગાણિતિક રીતે અત્યંત મુશ્કેલ બની જાય છે. આ રાઉન્ડિંગનો નોઇઝ ક્વોન્ટમ હુમલાઓ સામે પણ રક્ષણ આપે છે.
ઓકે, સમજાઈ ગયું. એટલે આ ગાણિતિક અસ્પષ્ટતા જ સેબરની ક્વોન્ટમ પ્રતિરોધકતાનો આધાર છે.
બરાબર. હવે પેલી ચિપ પર પાછા આવીએ. તમે કહ્યું કે આ કોઈ સિમ્યુલેશન નથી, પણ વાસ્તવિક સિલિકોન ચિપ છે.
હા.
એ જ આ સંશોધનની મુખ્ય વાત છે. તેમણે ખરેખર આ ચિપ બનાવી છે અને ટેસ્ટ કરી છે.
પણ શા માટે? એટલે કે સેબરને સોફ્ટવેરમાં ન ચલાવી શકાય? હાર્ડવેર ચિપ બનાવવાની શી જરૂર પડી?
ચલાવી તો શકાય, પણ એમાં પડકારો છે. પીક્યુસી એલ્ગોરિધમ્સ, સેબર સહિત, ઘણીવાર હાલના એલ્ગોરિધમ્સ કરતાં વધુ જટિલ હોય છે, વધુ ગણતરીઓ માંગે છે, વધુ ડેટા વાપરે છે.
એટલે જો ફોન કે નાના આઈઓટી ડિવાઇસમાં ચલાવીએ તો ધીમું પડે કે વધુ પાવર વાપરે? બરાબર. ખાસ કરીને સ્માર્ટફોન્સ, સેન્સર્સ, સ્માર્ટ કાર્ડ જેવા ઓછા પાવરવાળા, ઓછા સંસાધનોવાળા ઉપકરણો માટે આ મોટો પ્રશ્ન બની જાય. સોફ્ટવેરમાં તે કદાચ પૂરતા ઝડપી ન હોય અથવા બેટરી જલ્દી ઉતારી દે.
એટલે આ હાર્ડવેર ચિપ, આ એક્સેલરેટર એનો ઉકેલ લાવે છે. ગણતરીઓ ઝડપી અને કાર્યક્ષમ બનાવે છે.
એકદમ. આ સંશોધન પત્ર એ જ દર્શાવે છે. તેમણે સેબર માટે ખાસ એએસઆઈસી બનાવી, Application Specific Integrated Circuit.
ASIC, okay.
આ ચિપ સેબરની મુખ્ય ગણતરીઓ, ખાસ કરીને જે સૌથી વધુ સમય લે છે, તે ખૂબ જ ઝડપથી અને ઓછી ઊર્જા વાપરીને કરી શકે છે. સંશોધકોએ ત્રણ મુખ્ય બાબતો પર ધ્યાન આપ્યું: ગુણાકાર, મેમરીનું સંચાલન અને ઇન્ટરફેસ.
ચાલો, ગુણાકારથી શરૂ કરીએ. પેપરમાં લખ્યું છે કે સેબરમાં બહુપદીઓનો ગુણાકાર, પોલિનોમિયલ મલ્ટિપ્લિકેશન, એક મોટો પડકાર છે. કેમ?
કારણ કે સેબર પ્રમાણમાં મોટી બહુપદીઓ વાપરે છે, 256 ઘાત સુધીની.
હવે આવી બહુપદીઓના ગુણાકાર માટે સામાન્ય રીતે એનટીટી, એટલે કે નંબર થિયોરેટિક ટ્રાન્સફોર્મ, સૌથી ઝડપી મનાય છે.
હા, મેં સાંભળ્યું છે કે બીજા પીક્યુસી એલ્ગોરિધમ્સ એનટીટી વાપરે છે.
બરાબર, પણ સેબરના જે ગાણિતિક પરિમાણો છે, જે નંબર્સે વાપરે છે, તેના પર એનટીટી સીધું અને સરળતાથી લાગુ નથી પડતું.
ઓ, તો પછી તેમણે શું કર્યું? જો એનટીટી નહીં તો બીજો કયો રસ્તો?
તેમણે ટૂમકુક અને કરત્સુબા જેવી ક્લાસિકલ ગુણાકાર પદ્ધતિઓ વાપરી.
એ તો જૂની પદ્ધતિઓ છે ને? એ એનટીટી જેટલી ઝડપી હોય?
સામાન્ય રીતે ના હોય, પણ અહીં જ એમની કુશળતા છે. તેમણે આ ક્લાસિકલ પદ્ધતિઓને એટલી સારી રીતે હાર્ડવેરમાં અમલમાં મૂકી કે તેનું પ્રદર્શન એનટીટી આધારિત ડિઝાઇન જેટલું જ સ્પર્ધાત્મક રહ્યું. આ બતાવે છે કે હંમેશા એનટીટી જવાબ નથી હોતો.
વાહ! અને આમાં પણ તેમને સ્ટ્રાઇડિંગ ટૂમકુક નામની કોઈ ખાસ ટેકનિક વાપરી છે એમ પેપરમાં લખ્યું છે. એ શું છે વળી?
સ્ટ્રાઇડિંગ ટૂમકુક એ ટૂમકુક ગુણાકાર કરવાની એક બહુ હોશિયાર રીત છે. એનો મુખ્ય ફાયદો મેમરીની બચતમાં છે.
મેમરી બચત? કેવી રીતે?
જો, ગુણાકારમાં મોટી બહુપદીઓને નાના ટુકડાઓમાં વહેંચવામાં આવે છે. સ્ટ્રાઇડિંગ ટૂમકુક આ ટુકડાઓ અને ગણતરીઓ એવી રીતે ગોઠવે છે કે વચ્ચે જે ડેટા બને છે તેને સ્ટોર કરવા ઓછી મેમરી જોઈએ. ખાસ કરીને સેબરમાં અંતે જે ગાણિતિક ક્રિયા કરવી પડે છે, નિગા સાયક્લિક કન્વોલ્યુશન, તે આનાથી વધુ કાર્યક્ષમ રીતે થાય છે.
અચ્છા, એટલે એનાથી ચીપ પર ઓછી જગ્યામાં કામ પતી જાય.
હા, અને એ પણ સારો એવો ફાયદો. પેપર મુજબ સોફ્ટવેરમાં વપરાતી કાર્યક્ષમ ટૂમકુક પદ્ધતિની સરખામણીમાં આનાથી જરૂરી મેમરી લગભગ અડધી થઈ જાય છે.
અડધી? ઓકે, આ તો મહત્વનું કહેવાય. નાની ચીપ, ઓછો ખર્ચ, ઓછો પાવર, ખાસ કરીને આઈઓટી જેવા ઉપકરણો માટે.
બિલકુલ. તેમણે આને શક્ય બનાવવા માટે ગુણાંકના ઇન્ડેક્સના છઠ્ઠા બીટનો પણ ચતુરાઈથી ઉપયોગ કર્યો છે, પણ એની વધુ ટેકનિકલ વિગતોમાં આપણે નહીં જઈએ. મુખ્ય વાત એ છે કે મેમરી બચે છે.
સમજી ગઈ, મેમરી બચત થઈ, પણ ચિપની ઝડપ વધારવા માટે શું કર્યું? તમે સમાંતરતાની, પેરેલેલિઝમની વાત કરી હતી.
હા, ઝડપ માટે સમાંતરતા ખૂબ જરૂરી છે. ગુણાકારની પ્રક્રિયામાં જે મુખ્ય ગણતરી છે, જેને પોઈન્ટ મલ્ટિપ્લિકેશન કહેવાય છે, તેના માટે તેમણે સાત સમાંતર યુનિટ્સ બનાવ્યા છે.
સાત? એક સાથે સાત ગણતરીઓ ચાલે?
હા, આ સાત યુનિટ્સ એક સાથે કામ કરે છે. આનાથી ગણતરી પૂરી થવાનો સમય, એટલે કે લેટેન્સી, લગભગ સાત ગણો ઘટી જાય છે.
સાત ગણો? અને એનાથી ચિપનું કદ બહુ વધી જાય?
નવાઈની વાત એ છે કે ના, આ સાત યુનિટ્સ ઉમેરવાથી ચિપના કુલ કદમાં બહુ નજીવો વધારો થાય છે. અને રસપ્રદ બાબત એ છે કે જો તેઓ ફક્ત ચાર મલ્ટીપ્લાયર્સ વાપરે તો પણ પ્રદર્શન અગાઉના એક સારા સંશોધન જેટલું જ મળે છે.
પણ પાવર અને વિસ્તારની દ્રષ્ટિએ આ ચિપ વધુ સારી છે.
કમાલ છે! ઓછી જગ્યામાં વધુ ઝડપ. આ સાત સમાંતર યુનિટ્સ માટે ખાસ મેમરી ગોઠવણ કરી હશે ને?
ચોક્કસ. આ બધા યુનિટ્સને ઝડપથી ડેટા આપવા અને લેવા માટે સ્થાનિક, ઝડપી મેમરી એસરેમ જોઈએ. તેમણે ડુઅલ પોર્ટ એસરેમ વાપરી છે અને તેને પણ કાર્યક્ષમ રીતે ગોઠવી છે. આખી ચિપને કામ કરવા માટે ફક્ત લગભગ 10 કિલોબાઇટ કેબી ઓનચિપ મેમરીની જરૂર પડે છે.
ફક્ત 10 કેબી! આજના ગીગાબાઇટ્સના જમાનામાં આ તો કંઈ જ ના કહેવાય. સરસ. ગુણાકાર અને મેમરી સિવાય આર્કિટેક્ચરમાં બીજું શું ખાસ છે?
બીજી પણ કેટલીક સ્માર્ટ વસ્તુઓ છે, જેમ કે ચિપનું કંટ્રોલ માઇક્રોપ્રોગ્રામ્ડ છે, એટલે જરૂર પડે નાના ફેરફાર કરી શકાય. એક લેઝી ઇન્ટરપોલેશન ટેકનિક છે, જે અંતિમ ગણતરીમાં સમય અને ઊર્જા બચાવે છે. પછી સેબરમાં રેન્ડમ નંબર્સ જોઈએ તેના માટે બાયનોમિયલ સેમ્પલર છે, જે પણ ઓછી જગ્યા રોકે તે રીતે બનાવ્યો છે. અને આખી ચિપને મોટી સિસ્ટમ ઓન ચિપ, એસઓસીઝ કે આઈઓટી ડિવાઇસ સાથે જોડવા માટે હાઈ સ્પીડ સિરિયલ ઇન્ટરફેસ પણ છે. તેમણે કસ્ટમ 24 બીટનો ઇન્સ્ટ્રક્શન સેટ બનાવ્યો છે અને ઘણા બધા બ્લોક્સનો પુનઃઉપયોગ કર્યો છે, જેથી ચિપનું કદ નાનું રહે.
ખૂબ સરસ. આ બધી જ ઇજનેરી કમાલ પછી પરિણામ શું આવ્યું? ચાલો, હવે આંકડા પર આવીએ. આ ચિપ ખરેખર કેટલી સારી છે? કેટલી ઝડપી?
પરિણામો ખરેખર ખરેખર સારા છે. આપણે જેની વાત કરતા હતા, પેલો કોર્ટેક્સ M4 processor, જે ઘણા નાના ઉપકરણોમાં હોય છે, તેના પર ચાલતા સૌથી ઝડપી સોફ્ટવેર કોડની સરખામણીમાં આ હાર્ડવેર ચિપ 80 ગણી વધુ ઝડપી છે.
80 ગણી! ઓ my God, આ તો જબરદસ્ત ફરક કહેવાય. પેલી કેએમની ત્રણ ક્રિયાઓ, કી જનરેશન, એન્કેપ્સ્યુલેશન, ડીકેપ્સ્યુલેશન, એમાં કેટલો સમય લાગે છે?
જો ચિપ 160 મેગાહર્ટ્ઝ પર ચાલે તો કી જનરેશન ફક્ત 89.6 માઇક્રોસેકન્ડમાં થાય છે.
માઇક્રોસેકન્ડ! સેકન્ડનો 10 લાખમો ભાગ.
હા. એન્કેપ્સ્યુલેશન 116.9 માઇક્રોસેકન્ડમાં અને ડીકેપ્સ્યુલેશન 146.2 માઇક્રોસેકન્ડમાં. ક્લોક સાયકલની રીતે જોઈએ તો સોફ્ટવેર કરતાં અનુક્રમે 80, 78 અને 66 ગણો સુધારો છે.
અદ્ભુત! અને ચિપનું કદ? તમે કહ્યું નાની છે, પણ કેટલી?
અત્યંત નાની. કુલ એરિયા ફક્ત 0.158 ચોરસ મિલીમીટર, એમએમ સ્ક્વેર.
0.158 એમએમ સ્ક્વેર? આપણી નખની સાઇઝ કરતાં પણ નાની.
હા, અને સરખામણી માટે આ અન્ય પીક્યુસી હાર્ડવેર ડિઝાઇન્સ કરતાં લગભગ 1.75 ગણી ઓછી જગ્યા છે. અને એ પણ ત્યારે જ્યારે આ ચિપ 65 નેનોમીટર ટેકનોલોજીમાં બની છે, જે થોડી જૂની ગણાય.
એટલે જો નવી ટેકનોલોજી વાપરે તો હજી નાની બને?
શક્ય છે.
પેપરમાં એરિયાનું વિભાજન પણ આપ્યું છે, જેમાં ગુણાકાર યુનિટ લગભગ 84% જગ્યા રોકે છે.
વાહ! તો નાનું કદ, ઓછી મેમરી, 10 કેબી અને જબરદસ્ત ઝડપ 80x. Power વપરાશનું શું? બેટરીવાળા ડિવાઇસ માટે આ બહુ અગત્યનું છે.
પાવર વપરાશ પણ ઘણો ઓછો છે. એકદમ ઓછા પાવર મોડમાં 10 મેગાહર્ટ્ઝ અને 0.7 વોલ્ટ પર તે ફક્ત 334 માઇક્રોવોટ વાપરે છે.
માઇક્રોવોટ એટલે બહુ જ ઓછો.
હા, અને ઊર્જા કાર્યક્ષમતા માટે શ્રેષ્ઠ સ્વીટ સ્પોટ 40 મેગાહર્ટ્ઝ અને 0.7 વોલ્ટ પર મળે છે. આ સેટિંગ પર આખી કેઈએમ ક્રિયા, જેમ કે ડીકેપ્સ્યુલેશન, ફક્ત 724.5 માઇક્રોજૂલ મ્યુજે ઊર્જા વાપરે છે.
અને પેલો ગુણાકાર યુનિટ, જે સૌથી વધુ કામ કરે છે, એની ઊર્જા કાર્યક્ષમતા?
એ પણ બહુ સારી છે. પેપર મુજબ આ ચીપના ગુણાકાર યુનિટની ઊર્જા કાર્યક્ષમતા એક અત્યાધુનિક એનટીટી આધારિત મલ્ટીપ્લાયરની ડિઝાઇન કરતાં લગભગ 1.58 ગણી વધુ સારી છે.
એટલે ઓછી ઉર્જામાં વધુ કામ. આ નિસ્ટ જેવી સંસ્થાઓ માટે સેબરની દાવેદારી મજબૂત કરે, ખરું ને?
ચોક્કસપણે. ઓછી ઊર્જા એટલે લાંબી બેટરી લાઈફ, ઓછી ગરમી, જે નાના ઉપકરણો માટે બહુ જ મહત્વનું છે. પેપરમાં એક સરસ સરખામણીનું કોષ્ટક છે, જેમાં આ ચિપની સરખામણી સોફ્ટવેર અને બીજા હાર્ડવેર સાથે કરી છે.
એ કોષ્ટક શું કહે છે, ટૂંકમાં?
મુખ્ય વાત એ છે કે આ એલડબ્લ્યુઆર આધારિત પીક્યુસી કોરનું પહેલું સિલિકોન પ્રૂવન પરિણામ છે અને તે લગભગ દરેક માપદંડમાં, technology node, frequency, area, power અને ખાસ કરીને ગુણાકારની કાર્યક્ષમતા, ખૂબ જ સારા પરિણામો આપે છે, ખાસ કરીને અન્ય હાર્ડવેર ડિઝાઇનની સરખામણીમાં પણ.
તો આ બધી ટેકનિકલ વાતો પછી આ સંશોધનનું મુખ્ય મહત્વ શું છે? આનો અર્થ શું કાઢવો?
આનો સીધો અર્થ એ છે કે સેબર, જે પીક્યુસીનો એક મુખ્ય દાવેદાર છે, તે માત્ર કાગળ પર સારો નથી, પણ તેને વાસ્તવિક દુનિયા માટે ખૂબ જ કાર્યક્ષમ, નાની અને ઝડપી ચિપ તરીકે બનાવી શકાય છે. આ એક મોટો પુરાવો છે.
અને આ હાર્ડવેર એક્સેલરેશન શા માટે આટલું જરૂરી છે? ફરીથી યાદ કરાવશો?
કારણ કે જો આપણે આવનારા સમયમાં ક્વોન્ટમ કમ્પ્યુટર્સથી સુરક્ષિત રહેવું હોય, તો આપણે આપણા અબજો ઉપકરણો, phone, computer, server, IoT device, ગાડીઓ, બધે જ પીક્યુસી લાગુ કરવો પડશે. અને આ બધામાં, ખાસ કરીને નાના ઉપકરણોમાં, સોફ્ટવેર એકલું પૂરતું નથી. આપણને આવા કાર્યક્ષમ હાર્ડવેર એક્સિલરેટરની જરૂર પડશે.
એટલે આ ચિપ બતાવે છે કે સેબર માટે આ શક્ય છે, તેને વ્યવહારુ બનાવી શકાય છે.
હા, બિલકુલ. તે પીક્યુસીને થિયરીમાંથી પ્રેક્ટિસમાં લાવવામાં મદદ કરે છે.
તે બતાવે છે કે એલડબ્લ્યુઆર અને સ્ટ્રાઇડિંગ ટૂમ કુક જેવી ટેકનિક વાપરીને ઉત્તમ પરિણામો મેળવી શકાય છે.
ટૂંકમાં, આ ચિપ એક વાસ્તવિક ટેસ્ટ કરેલો પુરાવો છે કે ક્વોન્ટમ સલામત એન્ક્રિપ્શન, ખાસ કરીને સેબર, ઝડપી, નાનું અને કાર્યક્ષમ બની શકે છે. આ કોઈ કાલ્પનિક વાત નથી.
એકદમ સાચી વાત. આ ખરેખર એક મહત્વની એન્જિનિયરિંગ સિદ્ધિ છે. પણ અહીં એક બીજો વિચારવા જેવો મુદ્દો પણ ઊભો થાય છે.
કયો મુદ્દો?
જુઓ, આ ચિપ બતાવે છે કે સેબર માટે કાર્યક્ષમ હાર્ડવેર બનાવવું શક્ય છે. માની લો કે એનઆઈએસટી સેબરને કે બીજા કોઈ અલ્ગોરિધમને સ્ટાન્ડર્ડ તરીકે પસંદ પણ કરી દે. અહીં સુધી બધું બરાબર. પણ અસલી પડકાર તો એ પછી શરૂ થશે. આખી દુનિયામાં જે અબજો ઉપકરણો અત્યારે ચાલી રહ્યા છે, જૂના નવા computer, servers, phone, routers, smart ઘરના ઉપકરણો, ગાડીઓ, મેડિકલ ઇમ્પ્લાન્ટ્સ, ફેક્ટરીના મશીનો, આ બધામાં નવા પીક્યુસી સ્ટાન્ડર્ડને કેવી રીતે લાગુ કરવા?
ઓ હા, એ તો મોટો પ્રશ્ન છે. અપડેટ કરવાના પડકાર.
હા, અપડેટ કરવાનો પડકાર, સુસંગતતા જાળવવાનો પડકાર, આ બધું સુરક્ષિત રીતે કરવાનો પડકાર. આ એક વૈશ્વિક સ્તરનું, દાયકાઓ સુધી ચાલી શકે તેવું માઇગ્રેશન હશે. ફક્ત એક સારો અલ્ગોરિધમ કે એક કાર્યક્ષમ ચિપ હોવી એ પહેલું પગથિયું છે. તેનું સાર્વત્રિક અમલીકરણ એ એક સાવ અલગ જ અને કદાચ વધુ મોટો પડકાર છે.
ખરેખર, તમે સાચી વાત કહી. ટેકનોલોજી બનાવવી એ એક બાબત છે અને તેને દુનિયાભરમાં દરેક જગ્યાએ પહોંચાડવી અને અપનાવવી એ સાવ જુદી વાત છે. આ વિચાર સાથે જ આપણે આજની વાતચીત પૂરી કરીએ. આશા છે કે અમારા શ્રોતાઓને આ ઊંડાણપૂર્વકની ચર્ચામાં મજા આવી હશે અને કંઈક નવું જાણવા મળ્યું હશે. ખૂબ ખૂબ આભાર.
આભાર.